રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, એક વિડીયો, ગાય ભેંસનું દૂધ, વેતર, કિંમત અને તમારું સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. મિત્રો, મારું નામ છે મુકેશભાઈ. કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રી જાહેરાત કરી આપવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જેટલા પણ પશુઓ વેચવાના છે તેની વિગતવાર માહિતી લઈશું. નંબર 1ની વાત કરીએ તો પશુપાલક મિત્રો, આ ભેંસને વેચવાની છે. અત્યારે થોડા જ દિવસનું વિયાણ છે, કન્ડિશનમાં સારી છે, ખૂબ જ વ્યવસ્થિત સર. ભાઈએ અંદાજિત કિંમત મૂકી છે 1,05,000. મિત્રો, આ કિંમત અંદાજિત છે, કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં વધારો ઘટાડો થઈ શકે છે. હાલ તમારે આ ભેંસને લેવું હોય તો પશુપાલક મિત્રનું નામ છે પરબતભાઈ, જિલ્લાનું નામ છે બનાસકાંઠા અને તાલુકાનું નામ છે ડીસા અને ગામનું નામ છે તાલેગંજ. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. ભેંસ પસંદ આવતી હોય તો તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 2ની વાત કરીએ તો બીજા નંબર ઉપર આ ભેંસ વેચવાની છે. પહેલા વેતરની જાફરાબાદી ભેંસ છે મિત્રો. અત્યારે પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે આ 10 દિવસ જેટલા સમયની અંદર વિવાઈ જશે, જવાબદારી સાથે આપવાની છે. પશુપાલક મિત્રો, કિંમત ભાઈએ મૂકી છે અંદાજિત 1,20,000. આ કિંમત એકદમ અંદાજિત છે. કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. પહેલા વેતરની જાફરાબાદી ભેંસ મિત્રો 10 દિવસની અંદર વિવાઈ જશે. અંદાજિત કિંમત 1,20,000 મૂકેલ છે. હાલ કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય તો એડ્રેસની વાત કરીએ તો મિત્રો, ગામ છે ચણિયાળા, તાલુકો છે ઘોઘા, જિલ્લો છે ભાવનગર અને ભાઈનું નામ છે નરસિંહભાઈ. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. ડાયરેક્ટ પશુપાલક મિત્ર જોડે ભેંસ લેવા માટે સંપર્ક કરી લેવો. નંબર 3 ઉપર મિત્રો વાત કરીએ તો આ વધારે સમય આ ભેંસને વિવાહ થયો નથી અને આ જાફરાબાદી ભેંસને ભાઈને વેચવાની છે. દેખાવે સારી, કન્ડિશનમાં સારી, ખૂબ જ વ્યવસ્થિત સરની, આંચળ દૂધની ગેરંટી સાથે મિત્રો આ ભેંસને વેચવાની છે. હું હાલ તમને એડ્રેસ આપી દઉં છું. ગામનું નામ છે બેનકવડ, તાલુકો છે ભાણવડ અને જિલ્લો છે દ્વારકા. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ભેંસ લેવા માટે મિત્રો આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. ત્યારબાદ પશુપાલક મિત્રો નંબર 4ની વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો હું વિડીયો અહીંયા તમને બતાવું છું. સૌથી પહેલાં તો મિત્રો તમે આ ભેંસને જોઈ લો. આ ભેંસ અત્યારે 2 દિવસની કાચી છે અને ખૂબ જ વ્યવસ્થિત સરની કન્ડિશનમાં પણ સારી છે અને હાલ પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત મૂકી છે 1,10,000. મિત્રો, આ અંદાજિત કિંમત છે. જે અત્યારે મિત્રો તમને બધી કિંમતો બતાવવામાં આવી છે એ અંદાજિત કિંમતો છે અને જો તમને કોઈ પણ ગાય ભેંસ પસંદ આવતી હોય અને તમે પશુપાલક મિત્રને કોલ કરશો તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હાલ આ ભેંસનું 6 લીટર દૂધ છે તેવું પશુપાલક મિત્ર જણાવે છે. એડ્રેસની વાત કરીએ તો મિત્રો, તાલુકાનું નામ છે રાજુલા અને જિલ્લો છે અમરેલી. આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. ભેંસ લેવા માટે તમે ડાયરેક્ટ પશુપાલક મિત્ર જોડે સંપર્ક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 5 ઉપર વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની બે ગીર ઓળકી વેચવાની છે. એમાં લાલ ઓળકીને 15થી 20 દિવસની વાર છે અને આ બીજી દેખાઈ રહી છે તેને 45 દિવસ થયા છે. અત્યારે ગાભણ છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. સાવ સોજી છે. બંનેની કિંમત મિત્રો અંદાજિત 45,000 રાખેલ છે. કોઈ પણ ભાઈને આ બંને ઓળકી કે બંનેમાંથી એક પણ પસંદ આવતી હોય તો હાલ હું તેમનું એડ્રેસ તમને આપી દઉં છું. તાલુકો છે મૂળી, ગામનું નામ છે નવાણિયા અને જિલ્લાનું નામ છે સુરેન્દ્રનગર. પશુ માલિક મિત્રનો આ મોબાઈલ નંબર આપી દીધેલ છે. કોઈ પણ ભાઈને ઓળકીઓ પસંદ આવતી હોય તો પશુપાલક મિત્રના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી લેવો. નંબર 6 ઉપર મિત્રો નજર કરીએ તો એક જ પશુપાલક મિત્રની 15 વાછરડીઓ આપી દેવાની છે. ભાઈનું નામ છે રબારી બાબુભાઈ અને આ 15એ 15 વાછરડીઓની અંદાજિત કિંમત 80,000 રૂપિયા રાખેલ છે, પરંતુ આ એકદમ અંદાજિત કિંમત છે. કોઈ પણ ભાઈને આ વાછરડીઓ લેવી હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ વાછરડિયાના એડ્રેસની વાત કરીએ તો મિત્રો, ગામનું નામ છે ખોડું, તાલુકાનું નામ છે વઢવાણ અને જિલ્લાનું નામ છે સુરેન્દ્રનગર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે તમે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ડાયરેક્ટલી સંપર્ક કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 7ની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની એક ભેંસ અને એક વડકી વેચવાની છે, જેમાંની પહેલા જ નંબરની આ ભેંસ છે. મિત્રો, અત્યારે પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ 45 દિવસનો ગાભ છે અને આખા દિવસનું 9 લીટર દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. પશુપાલક મિત્રની અંદાજિત કિંમત 70,000 છે. મિત્રો, આ અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. 45 દિવસનો ગાભ છે, અંદાજિત કિંમત 70,000 છે અને આખા દિવસનું 9 લીટર દૂધ કરે છે. હવે એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે સિહોર અને જિલ્લો છે ભાવનગર. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. અને એના પછી મિત્રો, આના આ જ પશુપાલક મિત્રની આ વોડકી વેચવાની છે. હાલ મિત્રો, પશુપાલક મિત્ર જણાવે છે કે 10 દિવસનો ગાભ છે તેવું પશુપાલક મિત્ર જણાવે છે અને વોડકીની અંદાજિત કિંમત મૂકી છે 25,000. મિત્રો, અંદાજિત કિંમત 25,000 છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હાલ પશુપાલક મિત્રોનું આ એડ્રેસ છે અને આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે. વધારે પડતી માહિતી પૂછવા માટે અને આ ઓળખી લેવા માટે અને પેલી ભેંસની પસંદગી કરવા માટે તમે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ડાયરેક્ટલી સંપર્ક કરી શકો છો.